નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત 20 ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
દાહોદ જિલ્લામાં ઠક્કરબાપા ચોકડી ખાતે ઐતિહાસિક કૂવાની સાફ સફાઈ કરવામાં આવી.
રોજ વોર્ડ નંબર 7માં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડમાં જે ઐતિહાસિક કૂવો આવેલો છે, એ છેલ્લા 7 મહિનાથી બંધ પડેલ છે. નગરપાલિકાના સહયોગથી આજે આ કૂવાની સાફ સફાઈ કરવામાં આવી રહી છે. જે કૂવાના અંદર વોર્ડ નંબર 7ના 500થી 700 ઘરો જે રોજ આનો પાણીનો વપરાશનો ઉપયોગ કરે છે, એમને ગરમી આવતા પહેલાં આ કૂવાની સાફ સફાઈ કરીને અમે યોગ્ય કામ માટે ઉપયોગમાં લઈ રહ્યા છે ને જલ્દીથી અમારા નગરપાલિકાની પૂરી ટીમે સપોર્ટ કર્યો છે. નગરપાલિકાના પૂરા સહયોગથી આ કૂવો સાફ કરવામાં આવે છે.
આજે દાહોદમાં વોર્ડ નંબર 7માં ઐતિહાસિક કૂવો, જે છેલ્લા 6 મહિનાથી બંધ હતો, તેને નગરપાલિકાના સહયોગ તથા સ્થાનિક કાઉન્સિલરોના સહયોગથી આજે ફરીથી એની કામગીરી ચાલુ કરી છે. આજે ઉનાળાની કાળઝાળ ગરમી શરૂ થઈ ગઈ છે, ત્યારે અહીંયા વસવાટ કરતા 500 લોકો જે આ જ કૂવાના પાણી પર નિર્ભર છે, તેના માટે આ કામગીરી હાથ ધરવામાં આવી છે અને કદાચ આવતા અઠવાડિયા સુધી આ કૂવો બનીને તૈયાર થઈ શકશે, જેનો લાભ અમારા વોર્ડના સ્થાનિકો લઈ શકશે.